આણંદ કરમસદ પાસે આવેલ દેવરાજપુરા અને સંદેસર ચોકડી નજીક અવારનવાર ટ્રક સહિત ભારે વાહનો પસાર થતા હોય છે અને ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે ફરી એકવાર સવારના સમયે અમૂલ ટેન્કર પસાર થઈ રહ્યું હતું અને એક વિદ્યાર્થીની સ્કૂલ જવા માટે સાયકલ લઈને પસાર થતી હતી, ત્યારે અચાનક જ ટ્રક ચાલકે વિદ્યાર્થીનીને અડફેટે લેતા ટ્રક નીચે આવી જતા કરમસદ શ્રીકૃષ્ણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સારવાર દરમિયાન વિદ્યાર્થીનીનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારબાદ પીએમ માટે ખસેડવામાં આવી હતી. પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ટ્રક ચાલકને ઝડપી પાડ્યો હતો.
મારું નામ ભરતભાઈ જસભાઈ દલવાડી છે. આજ રોજ મારી પુત્રી દિયા સ્કૂલે જવા દસ વાગે કરમસદ જવા નીકળી ઘરેથી અને રોડ પર જ બેફામ રીતના દૂધની ટેન્કરની અડફેટ મારી દીધી છે અને એને ઈજા થઈને ઈજા થઈને તાત્કાલિક અમે કરમસદ મેડિકલ હોસ્પિટલમાં આવ્યા છે અને ડૉક્ટરે રિપોર્ટ આપ્યો પછી સારવાર મુજબ એનું ડેથ થઈ ગયું છે. બસ આજ હવે અમારે એવી માંગ છે કે આ બેફામ દોડતી ટ્રકોનો અમને ન્યાય મળે અને કોઈ અમારું તો વારસાઈ જતું રહ્યું છે, પણ કોઈ બીજાનું વારસ ના જાય એવી તકેદારી રાખે અને અમને ન્યાય મળવો જોઈએ, બસ.